ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ફિટ ઇન્ડિયાની મુહિમને સમગ્ર દેશની અંદર એક દિવસ એક રવિવાર સાયકલોથોન થવું જોઈએ. સાયકલો દેશના નાગરિકો ફેરવવા જોઈએ અને પોતાના આરોગ્યને સારું રાખવા માટેની આ ફિટ ઇન્ડિયાની મુહિમને આગળ વધારતા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર સ્વદેશી સાયક્લોથોનનું આયોજન આજે આખા ગુજરાતના દરેક મહાનગરોની અંદર આજે આ યોજાઈ રહ્યું છે. તેના ભાગરૂપે આજે rajkot મહાનગરની અંદર પણ rajkot શહેરના વસતા સાયકલવીરો કે જે નિયમિત સાયકલ ફેરવે છે એ અને જે પ્રથમ વખત સાયકલમાં આજે મહાનગરપાલિકાના કાર્યક્રમની અંદર ફિટ ઇન્ડિયા અને સ્વદેશી સાયક્લોથોનમાં જોડાયેલા સૌનું અમે લોકો rajkot મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો સ્વાગત કરીએ છીએ. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે ફિટ ઇન્ડિયાની મુવમેન્ટ છે અને એમાં આ વખતે સ્વદેશી સાયક્લોથોન એટલે કે સંપૂર્ણપણે સ્વદેશી લયમાં આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું છે. આવનારા દિવસોની અંદર સ્વદેશી મેરેથોનનું પણ 28 તારીખે rajkot મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સ રિંગ રોડ પર આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો આપ સૌના માધ્યમથી rajkot શહેરના નગરજનોને મારું નિમંત્રણ છે અને આપ આ કાર્યક્રમમાં સૌ રાજકોટના બાળકો, બહેનો, ભાઈઓ અને વડીલો જે જોડાણા એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ.
rajkot મહાનગરપાલિકા દ્વારા આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે પ્રખર વક્તા, કુશળ રાજકારણી અને આદર્શ નેતા એવા ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મજયંતિ છે, ત્યારે આપણે સૌ એમને સાદર વંદન સાથે પ્રણામ કરીએ. અને એમનો હંમેશા એક જ ઉદ્દેશ રહ્યો હતો કે એક ભારત શ્રેષ્ઠ ભારત બને, એ ઉદ્દેશથી સ્વસ્થ ભારત, સશક્ત ભારત અને આત્મનિર્ભર ભારત બને એ માટે થઈને આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સાયકલ એ માત્ર બે પૈડાનું વાહન નથી, પરંતુ એક સશક્ત સમાજ અને સ્વસ્થ સમાજની નિશાની છે અને આવનારા ભવિષ્ય માટે એ શુદ્ધ પર્યાવરણની માટે સાયકલ એ ખૂબ જરૂરી છે. એટલે એને એટલા માટે થઈને આજે rajkot મહાનગરપાલિકા દ્વારા દરેક લોકો સ્વદેશીને અપનાવે, દરેક લોકો સ્વદેશીને વધુને વધુ પ્રોત્સાહન આપે અને એ માધ્યમથી પર્યાવરણ અને સ્વદેશી બંને અભિયાનને ધ્યાનમાં રાખીને આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયક્લોથોન આ થીમ સાથે સાયક્લોથોનનું આયોજન થયું છે. 3200થી વધારે રજિસ્ટ્રેશન અમારા થયા છે અને આપને જણાવીએ, રૂટ 5 કિલોમીટરનો છે અને આ રૂટના અંતે જ્યારે સાયકલ લઈને બધા આવી જશે, બાદમાં એક ડ્રો કરવામાં આવશે અને 5 સાયકલો પણ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. લોકો ફિટ રહે અને એક આ એ પ્રકારના એક થીમ સાથે ખૂબ સારું પબ્લિકનું પાર્ટિસિપેશન પણ જોવા મળ્યું છે, એનો અમે ખૂબ આભાર.
Thank you.
જેટલા પણ લોકો સર આમાં પાર્ટિસિપેટ કરશે તેમને એક સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.
યસ, એ સર્ટિફિકેટ પણ રહેશે અને આપને જણાવ્યું એમ કે 5 સાયકલ ગિફ્ટમાં, એટલે કે ઇનામમાં જશે, પણ એ ડ્રો ઉપર આધારિત રહેશે.
સાહેબ, સ્વદેશી સાયક્લોથોનનો લોકોને શું સંદેશો આપશો?
બે વસ્તુઓ છે, એક ફિટનેસનો અમારો સંદેશ છે ને એની સાથે સાથે એક થીમ કે જે હવે સ્વદેશી તરફ આપણે બધાએ વળવાનું છે. જેટલું વધારે આપણે સ્વદેશી પ્રોડક્ટ, સ્વદેશી વિચારધારાને આપણે માન આપીશું, જેટલું એની સાથે જોડાઈશું, એટલું જ આપણે દેશના અર્થતંત્રના એક પાયાના પથ્થર બનીશું.
વહેલી સવારે આપ સૌ
શું નામ?
ઉષાબેન રાજદેવ,
પધાર્યા છો. તેમજ મંચ ઉપર ઉપસ્થિત
આજે તમારી એજ કેટલી છે?
76 રનિંગ.
આજના સાયક્લોથોનના ઉદ્ઘાટન
તમે આજે સાયક્લોથોનમાં જોડાયા
રનિંગ.
ડોક્ટર દર્શિતાબેન શાહ તેમજ
છો, શું કહેશો, કેવું લાગે છે તમને?
સરસ. હું આમાં 12 વર્ષ, 11 વર્ષથી છું આમાં મેમ્બર, 2014થી.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ, સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન સુરેન્દ્રસિંહ વાળા સાહેબ,
અત્યારના યુવાનોને શું મેસેજ આપશો?
બસ, અત્યારના યુવાનોને એ જ મેસેજ આપવાનો કે
મહામંત્રી અશ્વિનભાઈ મોહિયા, કમિશનર સાહેબ તુષાર સુમેરા, કોર્પોરેટરશ્રીઓ અને
પોતાના સ્વાસ્થ્ય માટે પણ સાયકલિંગ ખૂબ જરૂરી છે.
દરરોજ તમે કેટલા કિલોમીટર સાયકલ ચલાવો છો?
રાજકોટની પ્રિય જનતાઓ તેમજ પ્રેસ મીડિયાના
25થી 30
દરરોજ?
પ્રતિનિધિઓ, આજે
રોજ.
હાલના યુવાનોની ભાગ ભરી જિંદગીમાં જે થકાન હોય છે, યુવાનોને હાલ કંઈક ને કંઈક બીમારીઓનો સામનો કરવો,
સાયકલને આપણે જ્યારે વિશ્વ ફલક ઉપર લઈ જવા જઈ રહ્યા છીએ ત્યારે વિશ્વનો એક પણ દેશ એવો
હા, હોય છે. ઘણા નાના નાની
કહેશો તમે?
નહીં હોય કે જેઓ એના દેશની અંદર સાયકલનો ઉપયોગ ન કરતા હોય.
ઉંમરના છોકરાઓને હું જોતી હોઉં છું કે બીપી ને ડાયાબિટીસ ને કોલેસ્ટ્રોલની બધી દવા લેતા હોય છે.
આજે જ્યારે
તો યુવાનોને શું
તમે આટલા
નાના બાળકોને
મેસેજ આપશો?
મારો એ મેસેજ છે કે સ્વાસ્થ્ય, સાયકલિંગ કરે તો તેનું સ્વાસ્થ્ય પણ સારું રહે,
જોઈતી કે સાયકલ સ્પર્ધાની અંદર એમને ભાગ લીધો છે, જે લોકો વિજેતા થશે તેને સાયકલ વિજેતાઓને
તમે આટલા વર્ષની
કે
સાયકલ આપવામાં આવશે.
ઉંમરે
જેટલું કેરિયર બનાવવાનું જરૂરી છે, પણ એના કરતાંય શરીર સારું રાખવાનું વધારે જરૂરી છે.
તેમજ જ્યારે આપણે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ તમામને બહુરંગી પ્રમાણપત્ર
76.